હમ
तेरा नाम क्या है भैया? और कुछ खाना है तेरे को?
હમ मेरी बात सुन, तेरा नाम क्या है? હમ
ગુજરાતી સમજતા હે? ગુજરાતી બોલતા હે? આવડ છે? ગુજરાતી આવડે છે?
હે, ગુજરાતી આવડે છે? ક્યાંનો છો? હે,
તારું ગામ કયું?
હવે બસ બહુ લાંબુ ન હોય. લાખિયાણી અને કારિયાણી વસાલેથી આપણને લાખ્યા સમાચાર મળ્યા હતા કે ભાઈ એવી રીતે હાલતમાં છે, તો આપણે એને અત્યારે આપણી ગૌશાળા અહીંયા લાવ્યા છીએ. અને હવે આને પછી આપણે નવરાવી ધોવરાવી અને એને માટે કપડાં એક જોડી હું અત્યારે ગૌશાળાથી લઈ આવ્યો છું. અને જે કાંઈ આગળની કાર્યવાહી થશે અને અને જો એનું ઘરવલીનું એનો મેળ તો મેળ મેળ આવી જશે તો આપણે એને ઘરે પણ પહોંચતો કરીશું. જય વછરાજ દાદા.
મશીનમાં છે ને ફિનિશિંગ બહુ ટોપ આવે.
હમ હા, ધીમો છે થોડો.
નીચે જે કપાય
હા, ફૂલ
ના ના, એ વાંધો નહીં, બધું થઈ ગયું. આટલો ભાઈ ઘણો થઈ ગયો. એને આમ નિરાશ થઈ ગઈ છે. આ નાખે ને કપડાં પહેરશે ને એને હળવો થઈ જશે કે હા હા વાહ જાગે
હા હા.
હાવ.
આજાભાઈને અહીંયા દાઢી અને વાળ ને આવું બધું કપાવી અને અત્યારે નવરાવ્યા પછી ઘણા રીતે વ્યવસ્થિત રીતે થઈ ગયા છે. અને જ્યાં લગીને એનું અન્ન પાણી અહીંયા વછરાજધામ ગૌશાળામાં હોય ત્યાં લગીને ખાઈ પીને જલસા કરે અને એ મોજથી રહેશે અને એને કોઈ જાતનું ટેન્શન નથી અને આમ આમ વ્યવસ્થિત માણસ છે, કાંઈ કોઈ માથાકૂટ કરતો નથી, કાંઈ નહીં. જય વછરાજ દાદા.
આમ ખા ભાઈ.
આજથી આશરે આપણને બે વર્ષ પહેલા જ્યારે આપણને આ કૃષ્ણા આ ભાઈ પોતે કારિયાણી ગામે પાળા ઉપર લગભગ ચોમાસાના સમયની મારી પાસે મને મળેલો, ત્યારે હું એને એમ્બ્યુલન્સમાં લઈને અહીંયા આવેલો. અને અહીંયા આવ્યા પછી એને બે વર્ષ એની સાર સંભાળ રાખતા એને ગૌશાળામાં ખૂબ સેવા કરી છે ગાયોની. અને દસ પંદર દિવસથી એને એવો મગજમાં થોડુંક સંતુલન આવતા એને એનું ઘરનું સરનામું આપ્યું. એના સરનામામાં એને એવું આપ્યું કે હું અહીંનો છું, આપણે ઇલાહાબાદનો, અને ઇલાહાબાદના એસપીનો સંપર્ક સાધીને એને એના થાનાનો નંબર આપી, થાનાના નંબરને આપી નાખીને એને કોન્સ્ટેબલને એના ઘરે મોકલી, એના ઘરે મોકલી. અને આજે તારીખ તારીખ ત્રીસ અને છ બે હજાર ચોવીસના રોજ એના મામા અને એમનો ભત્રીજો આજે કૃષ્ણને લેવા આવ્યા છે અને આજે એમને આપણે હાથો હાથ એને કૃષ્ણને હોપીએ છીએ.
ત્રીસ છ.
જય વછરાજ દાદા.
Audio Jungle.